જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. જેવું મેં કીધું કે મારે ઉત્તરાયણ માટે ખાસ શૌર્યને અહીંયા લાવવો પડ્યો, કારણ કે ત્યાં તો કોઈ વાડીએ પતંગ જગા ના આવે. કરણભાઈ સાથે એને બહુ જ બને છે. કરણને તમે ઓળખતા હશો. દિવાળીના વેકેશનમાં કરણ અમારે ત્યાં 18થી 19 દિવસ રોકાયો. હવે અત્યારે વાત એમ છે કે અત્યારે અમે અમારા ત્યાં એક મહેમાન થયા હતા રણવીરભાઈ જોડે, રમેશભાઈ, એમના ઘરે ચા પાણી માટે જઈએ છીએ. આપણા કાઠિયાવાડનો જે રિવાજ અને રિવાજ પ્રમાણે હું થોડોક દુકાને ભાગ લેતી જઉં એવું લઈ જવું છે. અને બીજે અલગ અલગ નાના નાના આશ્રમ અમે ફરશું. એટલે રણવીરભાઈ કહે છે કે જે જે બધી જગ્યા હશે દર્શન કરવા માટે, આશ્રમ હોય, મને એ બધાનો બહુ ક્રેઝ છે. આપણા કાઠિયાવાડના આશ્રમ, પછી ગૌશાળા, આ બધી, પછી જૂનવાણી જે બધા મંદિરો હોય એ બધા વિઝિટ કરવું મારો બહુ ઇન્ટરેસ્ટ છે એમાં. તો અત્યારે ભાઈ બહેન નીકળીએ છીએ ને બનતા સુધી વહેલા આવી જઈશું. શૌર્યને આવવું નથી, શૌર્ય કરણ વગર આવે નહીં. એ એક જ સેકન્ડ બેટા, પ્લીઝ. એટલે શૌર્ય કરણ વગર આવે નહીં અને કરણને અમે બધા કંઈ સંભળા થશું નહીં, સમાશું નહીં, બરાબર? એટલે બનતા સુધી અમે છે ને વહેલા આવી જઈશું એવું ટ્રાય કરશું. તો આ વખતે ઈચ્છા છે કે જોઈએ, ચલો સરસ મજાના આશ્રમ મને બહુ જ ગમે, તો આ બ્લોગમાં હું તમને એ બતાવીશ. ઓમ શ્રી ગુરુ દત્તાત્રેય નમઃ, ઓમ નમો નારાયણ. જો આ પહેલું સ્થાનક આયા છે, તપસી બાપુનો આશ્રમ. ગાઈઝ, હું ફર્સ્ટ ટાઈમ શૌર્યને મૂકીને જાઉં આવી રીતે હું આવી છું. અને કાઠિયાવાડના આશ્રમમાં, મંદિરોમાં એટલા ફૂલ છોડ જોવા મળશે ને, સિટીમાં એ તમને નર્સરીમાં જોવા મળશે અને ડબલ ઘણો ભાવ. આમ જો આ વડલો તો જો માં, હું પહેલાં દર્શન કરી લઉં. ઘંટ ક્યાં છે? એ હા, આવું આવું, મને દર્શન કરી લેવા દો તા.
કઈ કોઈને ના જ પાડે.
અહીંયા અંદર એ લીધા જેવું છે જો સામે.
આ વડલો જ જોવા જેવો છે, મને તો ઈ ગમ્યો. અહીંયા હિંચકા નાખ્યા હોય તો આમાં એનું થડે ખબર નથી પડતી,
તો એ છે ને,
એનું થડે ખબર નથી પડતી. માટલા કેવા સરસ રંગ્યા છે.
ધારાબેન, તમે અહીંયા અંદર છે ને બાપુની ગાડી જે છે ને, એ ગાડી તમને ક્યાંય જોવા ન મળે.
હા હા, એ
ગાડી, એ ગાડી બાપુ આગળ માહિતી આપશે ગાડીની
હા હા.
એમાં શું માહિતી એટલે એ તો
કેટલા વર્ષથી છે એની પાસે. બાપુ થોડીક માહિતી આપો, આશીર્વાદ આપો.
કેટલા કેટલા વર્ષથી તમે અહીંયા?
હું અહીંયા તો મારું મુંડન થયું અને 45 વર્ષ ઉપર થઈ ગયું છે, 50ની આસપાસમાં સમજી લો ને.
હા હા
મારું જ્યારે અહીંયા મુંડન થયું ત્યારે આ જે વડલાની અટાણે વડવાઈ તમે જોવો છો તે આટલા આટલા રોપડા હતા.
હા,
આ વડલો અને આસોપાલો અને આ બોરસલી, હા બોરસલીનું ઝાડવું છે.
ઓહો, હા હા, બોરસલ્લી
આ ત્રણેય આટલા આટલા હતા.
ગલગોટા તો જો બાપરે.
એ તો સિરે
અમારા સિટીમાં આના પૈસા લે, અમે આ લેવા જઈએ ને.
અહીંયા તો બેન
મારે તો ફૂલડા તો
આમાં
આજ અમારો બગીચો ને અમારો શો એનું હોય, શિવજીને અમારે ચડાવવાનું હોય, અમારો સિંગાર જ એ આવે.
સાચી વાત છે. એમની આ જેટલા છોડ છે ને સિટીમાં, અમે નર્સરીમાં ગુલાબ, આ ગલગોટો, આ પછી આ તગરી, આ જાસૂદ, એના 100 100થી ઉપર ઉપર 150થી શરૂઆત થતી હોય.
હા, સત્ય વચન તમારી.
પૈસા પૈસો આપો, પૈસાથી અમે સિટીમાં માટી લઈએ છીએ.
પૈસા આપો. હા, સાચી વાત છે.
એક થેલાના 80 રૂપિયા, માટી
ઓહો,
અહીંયા તો બાપુ હાથે મહેનત કરીને બનાવેલું.
મળતી નથી.
અહીંયા તો જો ગુરુ મહારાજની કૃપા, અમારે તો જન્મસ્થાન કહેવાય.
સાચી વાત છે.
મુંડન થયું એટલે જન્મસ્થાન અને ગુરુસ્થાન
આપણા ગામડાઓએ આ બધું એટલે જાળવી રાખ્યું.
સંભાળે.
સિટીએ શું સાચવ્યું છે? કોઈ એવો
અને અમારે તો નાગા બાવરિયા, અમારે તો ગમે તે જંગલ હોય.
તો એમ નહીં, શહેરે શું સાચવ્યું આપણું?
આ પહેલા જંગલ જ હતું. હા, કઈ નહીં.
શહેરના જીનો આપણે શું સાચવ્યું? અત્યારે મેં નાની વાછડીઓ રાખી છે.
હા,
મારા ઘરવાળા શું કહે છે, મારા છોકરાને ભણાવવા જો મારે તાલાળા જવું હોય ને તો મને કે તને ભાડે ઘર કોઈ નહીં આપે, કારણ કે ગાયો છે તારી પાસે.
સાચું, સત્ય વચન.
તને ભાડે ઘર નહીં આપે, કેમ? કારણ કે તારે ગાયો છે.
ગાય વાળાને તો બહુ જાય નો, કારણ એ લોકો કરે.
એમ એમ છે, એવું છે.
ગૌશાળા બને ને એટલે.
હું અહીંયા ડેલીઓ જ છો.
ગાડી છે ને ઓલાની અંદર છે, બાયણું પેલા ખોલી નાખું તો પછી વિડીયો સારો આવશે.
હા હા, આ પટારો જો.
તો મિત્રો, આજે મારા બેન ધારાબેન જે છે એ સાવરકુંડલા આવેલા અને હું એમને અહીંયા આ તપસી બાપુના આશ્રમે દર્શન કરવા માટે લાવેલો છું.
તપસી બાપુ.
તો આ અત્યારે આપણે મંદિરે દર્શન કરી લીધા, બેને એને અમે બંનેએ બાપુના દર્શન કરી લીધા.
હા
પણ આ આંબલી જે છે ને એનો ઇતિહાસ ઘણો લાંબો છે, કારણ કે આ આંબલી જે છે એમના પાન જે છે એ ઘણા બધા રોગોમાં ઉપયોગી બને છે.
હા,
હજી પણ ઘણા લોકો અહીંથી આ આંબલીના પાન લેવા માટે આવે છે. અમુક અમુક સમયે જ્યારે કોઈ રોગ એવો હોય તો એ અહીંથી લઈ જાય છે ખરા એમ.
ચમત્કારિક. આમાં સત હોય ને રણવીરભાઈ, તો આવું બને. આમાં સત છે, સત.
હું.